ડીસા દક્ષિણ પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ નાયબ પોલીસ અધિક્ષક સી એલ સોલંકી તથા પીઆઈ કે બી દેસાઈ, પીએસઆઈ તથા ઉત્તર પોલીસ મથકના પીઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં નરેન્દ્રભાઈ પંડ્યા દ્વારા આવનાર દિવસોમાં રથયાત્રા જેવા તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય અને ભાઈચારો જળવાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં શહેરના સામાજિક, રાજકીય અને સર્વ સમાજના આગેવાનો, વેપારીઓ હાજર રહ્યા. આ બેઠકમાં હાજર આગેવાનો અને લોકોએ રખડતા ઢોર બાબતે અને ટ્રાફિક નિયમન મામલે તંત્ર દ્વારા રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અપીલ કરી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.
આજ રોજ ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે આગામી યોજાનાર રથયાત્રા, જગન્નાથ યાત્રા સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જે મિટિંગમાં ડીસા ડિવિઝન ડીવાયએસપી અધિકારી શ્રી સી એલ સોલંકી સાહેબ ઉપરાંત રથયાત્રાના આયોજકો એવા સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના કમિટીના સભ્યો સાથે ડીસા નગરપાલિકાના મ્યુનિસિપલ કોર્પોરેટરશ્રીઓ, હિન્દુ યુવા સંગઠનના આગેવાનો ઉપરાંત વિશ્વ હિન્દુ હિન્દુ પરિષદના સભ્યો, બજરંગ દળ, લઘુમતી સમાજ, અનુસૂચિત જાતિ જનજાતિના આગેવાનો, વેપારી મંડળ તથા ડીસાના વિભિન્ન સામાજિક તથા રાજકીય આગેવાનો કુલ સાહીઠ જેટલા સભ્યોની હાજરીમાં આગામી યોજાનાર જગન્નાથ યાત્રા શાંતિપૂર્ણ તથા કોમી ઇખલાસ અને એકતાથી યોજાય તે સંદર્ભે ચિંતન કરવામાં આવ્યું અને શાંતિપૂર્ણ રીતે એ મિટિંગ સંપન્ન કરવામાં આવી છે.